સુરતના પાલ વિસ્તારમાં પરમ પૂજ્ય ભક્તિ યોગાચાર્ય આચાર્ય ભગવંત શ્રી યશો વિજયજી મહારાજ સાહેબ તથા શાસ્ત્ર સંશોધક આચાર્ય ભગવંત શ્રી મુનિચંદ્ર સુધી મહારાજ સાહેબ તથા સાધ્વીજી ભગવંતનો ભવ્ય ચાતુર્માસનો પ્રારંભ થયો. સુરત શહેરના પાલ વિસ્તારમાં ઓમકાર સૂર્ય આરાધના ભવનમાં પરમ પૂજ્ય ભક્તિ યોગાચાર્ય આચાર્ય યશો વિજયજી મહારાજ સાહેબ તથા શાસ્ત્ર સંશોધક આચાર્ય ભગવંત શ્રી મુનિચંદ્ર સુધી મહારાજા સાહેબ તથા સાધ્વીજી ભગવંત સહિત હજારોની સંખ્યામાં શ્રાવક અને શ્રાવિકા વરસતા વરસાદમાં ઓમકાર શ્રી આરાધના ભવનમાં પરમ પૂજ્ય ભગવંતોનો ભવ્ય ચાતુર્માસનો પ્રારંભ થયો હતો. હવેના ચાર મહિના સુધી ફક્ત એક જ જગ્યાએ રહી અને ધર્મ તેમજ વ્યાખ્યાન વગેરેના આરાધના થશે. ત્યારે આ સાથે ભવ્ય સામૈયાનું આયોજન થયું હતું, જેમાં પ્રભુજીનો રથ, બેન્ડ અને શ્રાવિકાઓના મંડળ તેમજ અનેક પ્રકારની કૃતિઓનો અદ્ભુત રીતે દર્શન કરવાનો અવસર પ્રાપ્ત થયો હતો. સાધુ ભગવંત અને સાધ્વીજી ભગવંતો સાથે હજારોની સંખ્યામાં શ્રાવક અને શ્રાવિકાઓ આસ્થા સાથે ઉમળકાભેર જોડાયા હતા.
પ્રણામ. મારું નામ વિમલ નટવરલાલ મહેતા, શ્રી પરમજીન ભગવત શાંતિ શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘના સભ્ય તરીકે હું જોડાયેલો છું સંઘમાં. અને આજે અમારા શ્રી સંઘમાં વર્ષોની અમારી પ્યાસ એટલે અમારા પરમ શ્રદ્ધેય સદગુરુદેવનું ચાતુર્માસ અમને મળે. છેલ્લા દસ વર્ષની અમારી ઝંખના આજે ભક્તિ યોગાચાર્ય આચાર્ય ભગવાન યશોવિજય સુરીશ્વરજી મહારાજા, અમારા શ્રી સંઘના સ્થાપક પરમ પૂજ્ય આચાર્ય ભગવત મુનિચંદ્ર સુરીશ્વરજી મહારાજા આદિ ત્રણસો થી વધારે સાધુ સાધ્વી ભગવંતોનું ચાતુર્માસ અમને મળ્યું છે.
મહારાજ સાહેબને કેટલા ટાળાવાળા કર્યા પછી આ પ્રસંગ તમને મળ્યો તમારા સાહેબ?
અમે છેલ્લા દસ વર્ષથી અમારી ખૂબ વિનંતી હતી સાહેબજીને, પણ યોગાનું યોગ અત્યારે એ અમને આ લાભ મળ્યો છે અને ગુરુ ભગવંતે અમારા ઉપર કૃપા કરી આ ચાતુર્માસ અમને ફરમાયું છે.
આજે આગમનમાં કેટલા ભાવિ ભક્તો જોડાયેલા હતા? ક્યાંથી ક્યાં સુધી આ શોભાયાત્રા નીકળેલી?
આગમનની વાત કરીએ તો છેલ્લા અડતાલીસ કલાકથી અમારા ત્રણસો યુવાનો સતત રાત દિવસ મહેનત કરી રહ્યા હતા અને આખા ભારતભર અને વિદેશથી પણ ટોટલ અત્યારે પંદર હજાર માણસ આ વરઘોડાની અંદર શોભાયાત્રાની અંદર સામેલ થયું હતું.
ચાર મહિના સુધી ભગવાન સત્સંગ પ્રવચન કરવાના, ભાવિ ભક્તોને શું કહેશો?
આ ગુરુ ભગવાન એમની વાણી દ્વારા અમને સૌને, આપણને સૌને, સમસ્ત સુરતની જનતાને એ ભીંજવવાના છે. હું સુરતની તમામ ધર્મપ્રેમી જનતાને આહવાન વિનંતી કરું છું કે આપ સૌ પણ આ પ્રવચનમાં પધારો. આ માત્ર જૈન ધર્મ નહીં પણ સમસ્ત માનવ માટેના પ્રવચનો એમના છે, પ્રભુ માટેના પ્રવચનો છે. આપણે સૌ એ પ્રવચનો શ્રવણ કરવા સમસ્ત સુરતની પ્રજાને અહીંયા પધારવા અમારા શ્રી સંઘ તરફથી ભાવભર્યું આમંત્રણ છે.